ઉત્સવ બહુ મોટો છે અને હંમેશા કોઈ પણ મોટું કાર્ય હોય ત્યારે પ્રથમ પડોશીની જવાબદારી વધે એટલે તમે અહિયાં પ્રથમ પડોશી છો હા નહી આપણે પડોશમાં લગ્ન હોય તો પહેલી જવાબદારી પાડોશી ની આવે ને પડોશમાં લગ્ન હોય તો પાડોશી શું શું કરવું પડે આ ત્રિકમભાઈ કે ઉતાર આપવા પડે કોઈ બે મહેમાન આવે તો આપવા પડે પછી બીજું શું કરવું પડે જાન વધારે આવી હોય તો પોતાની ઘરમાં ખુરશીઓ હોય એ પણ આપવી પડે પોતાના ફળિયામાં પણ થોડા મહેમાનને બેસાડવા પડે પોતાનું વાહન પણ વાપરવા આપવું પડે આપણી સમાજની રીત છે કે નહીં યેશોનો પડોશમાં લગ્ન હોય બાજુના જ ઘરમાં લગ્ન હોય એટલે આપણે એક નૈતિક જવાબદારી એક સામાજિક જવાબદારી અને પડોશની જવાબદારી આવે ને એટલે તમારે બધા અહીંયા સુપર સિટીમાં પડોશીનો ધર્મ બજાવવાનો છે પડોશી ધર્મ બજાવવાનો છે બરાબર ને એટલે નાનો મોટો સહકાર તમારો છે જ અને રહેશે અને અમારા તરફથી તમને રિટર્ન ગિફ્ટમાં પહેલેથી ઉત્સવ પહેલા અમે તમને રિટર્ન ગિફ્ટ આપી દીધી આ ઘર સભા છે કે પરિવારમાં સહનશીલતા અને સ્વીકાર ઓછા છે જે નિયમિત ઘર સભાથી પ્રાપ્ત થાય છે એવું પ્રમુખ સ્વામી કહેતા અને યુનિવર્સિટી ઓફ કોલંબિયા પણ કહે છે એક્સપિરિયન્સ સર્વે નોબડી કેન કોઈ આપણે પાડી બીજી વાત યુનિવર્સિટી ઓફ રિસર્ચમાં લખી કે જે પરિવારોમાં કઈક ધાર્મિક વિધિ વિધાન પરિવારો શ્રદ્ધાળુ છે એ પરિવારોના સંતાનોનું શૈક્ષણિક પરિણામ નહીં માનનારાના પરિવારના સંતાનો કરતા વધારે સારું દેખાણું આ પરિવારના સુખ માટે લાભ છે કે નહીં તમારા છોકરા સાહીઠ ટકા માંથી નેવું ટકા ની રિઝલ્ટ માં જતા રહે તો પરિવારમાં આનંદ છે કે નહીં ત્રીજી વાત લખી કે જે પરિવારજનોમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે ને કઈક ધાર્મિક વિધિ વિધાન નિત્ય થાય છે એ પરિવારોમાં ધ ઓવરઓલ હેલ્થ

કઈ ધાર્મિક વિધિ વિધાન થી થાય છે જેને પ્રમુખ સ્વામી મહારાજ ઘરસભા કહેતા પ્રમુખ સ્વામી મહારાજ તો ઘર વાત ઓગણીસો ને બોતેર માં કરી યુનિવર્સિટી ઓફ કોલંબિયા તો બે હજાર પાંચ સાત ની આજુબાજુ રિસર્ચ કરી છે પણ આ લાભ છે એની પરથી આપણને પ્રતિ આવે છે કે આપણા શાસ્ત્રોમાં જે વાતો છે બધી સાચી છે પણ યુ ટુ વોક ઓન દેટ પાસ ટુ એક્સપિરિયન્સ ઇટ એ પાર્કે ચાલો છો તો આપણને અનુભવ થાય ને એટલા ઘર સભાનો મેસેજ છે બધા માટે તમને આખું પ્રવચન યાદ ના રહે અલાઉડ પણ આ એક વાત યાદ રાખીને એક શબ્દ યાદ રાખજો ઘર સભા મારી સાથે બોલો એક વાત ઘર સભા અગેન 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 ઘર સભા એ શબ્દ યાદ રાખીને આજની સભામાંથી જજો અને અઠવાડિયે એકવાર તમે પ્રયોગ ચાલુ કરો આ તમને લાભ થશે લાભ ના થાય તો અમે સંતો તો અહીં આવતા જતા રહીએ અમને પાછા આપજો કે તમારી પ્રોડક્ટ તે દિવસે તમે લોન્ચ કરી અહીંયા તમારી ભાષા બોલું છું તમે તે દિવસે તમારી પ્રોડક્ટ અહીંયા સુપર સિટીમાં લોન્ચ કરી ઘર સભાની એમાંથી અમને કંઈ લાભ ના થયો પણ જેમ તમારી પ્રોડક્ટ આઈએસઓ હોય ને ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન એ જેમ ચાલે ને એમ અમારી પણ આઈએસઓ પ્રોડક્ટ છે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલスピરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન આ પ્રોડક્ટ પણ ચાલશે કારણ કે અનુભવ છે બીએપીએ સંસ્થા વતિયા ઘરસભા પુસ્તિકા પ્રકાશિત થઈ છે એમાં જે તે વ્યક્તિની પરવાનગી લઈને નામ ગામ સાથે રિયલ પ્રસંગો લખેલા છે કે ઘરસભા ચાલુ કરવાથી સાસુ વહુના પ્રસંગો એટલે કે ઝઘડા કંઈ હોય ઘર્ષણ કઈ હોય મટી ગયા હોય ઘરસભાની અрите બાપ અને દીકરો દીકરો ધંધા પર આવે પછી કંઈ નિર્ણય સંબંધિત ફ્રિક્શન હોય એમાં સમજૂતી સારી આવી હોય ઘરસભાની અрите બે ભાઈઓ સરખી ઉંમરના અને ધંધામાં સાથે જોડાય અને ડિફરન્સ ઓફ ઓપિનિયન ના લીધે મનભેદ રહેતા હોય એ મનભેદ દૂર થયા હોય આવા અનેક પ્રકારના લાભ ઘર સભાથી છે તો એ કરશો તો તમને લાભ થશે દુનિયામાં જેટલા કેસ ચાલે તેમાંથી સાહીઠ ટકા કેસ સાસુ બહુના છે આ ઘર સભા પુસ્તકમાં અડધા પ્રસંગો તો આના ઝઘડા મટી ગયા એના જ છે મને બહુ વખત મનમાં પ્રશ્ન થતો તો કે અંગ્રેજો તો બધા નામ ટૂંકા કરી નાખે ડેડી નું ડેડ કરી નાખે મમ્મી નું મોમ કર નાખે તે આવડા લાંબા નામ કેમ રાખ્યા મધર ઇન લો ડોટર ઇન લો પછી વચ્ચે ડેસ ડેસ રાખી નાના નામ નતા મળતા પણ બહુ વિચાર્યા ભાઈ ખબર પડી કે આ રિલેશન કુદરતી લો તરફ જાય છે આમ ઢાળ છે પછી બીજો પ્રશ્ન થયો બીજો પ્રશ્ન શું થયો કે ફાધર બીકમ્સ ફાધર ઇન લો મધર બીકમ્સ મધર ઇન લો ડોટર બીકમ્સ ડોટર ઇન લો સન બીકમ સન ઇન લો વાઈફ નેવર બીકમ્સ વાઈફ ઇન લો કેમ શી ઇઝ ધ લો પોતે જ કાયદો છે એ કારણ કે અત્યારે છે ને આપણે કોંગ્રુઅન્સ જનરેશનમાં જીવીએ છીએ અત્યારની પેઢી જે જીવે છે ને એમાં શું છે કે મધર ઇન ઓછું ભણેલા અથવા સામાન્ય ભણેલા દસમું ધોરણ બી છે અને ડોટર ઇન લો ઘરમાં આવે છે બી ફાર્મ છે ને સીએ છે ને એમબીએ છે અત્યારની પચાસ વર્ષ પછી બે ભણેલા હશે પણ હવે અત્યારે આ કોંગ્રેસ જનરેશનમાં જીવીએ છીએ એટલે પછી પ્રમુખ સ્વામી મહારાજ પાસે છેલ્લી આપણે બે ત્રણ મિનિટમાં વાત પૂરી કરીએ પ્રમુખ સાઈ મહારાજ પાસે વલ્લભ વિદ્યાનગર માં એક હરિભક્ત આવેલા અને પોતાની બંને દીકરીઓને એક જ માનવે લગ્ન લીધેલા બંનેની કંકોત્રી લઈને સ્વામી પાસે આવે કે બાપા આ પરિકૃષ્ણ મહારાજ ને ધરાવો પ્રસાદી કરીને અમને પાછી આપો ને આશીર્વાદ આપો મારી બંને દીકરીઓ સુખી થાય પ્રમુખ સાઈ મહારાજ આશીર્વાદ આપ્યા પછી પ્રમુખ સાઈ મહારાજ ને હાથ પકડીને બહુ જ સરસ વાત કરેલી પ્રમુખ સાઈ મહારાજે કહ્યું કે તમારી બંને દીકરીઓને કહેજો કે ત્યાં સાસરે જાય છે તો એ સાસુ સસરા છે એના મા બાપ છે અને જેમ તમારા પ્રત્યે ભાવ પ્રેમ ને સેવા છે એમ એમના પ્રત્યે પણ ભાવ પ્રેમ અને સેવા રાખે બીજી વાત પ્રમુખ સાંઈ મારે કરી કે તમારી દીકરીઓને કહેજો કે બે વર્ષ સુધી તો મૌન રે જોવે જાણે સમજે જેલ થવાનો પ્રયત્ન કરે ત્યાં લોકો નવા છે એના સ્વભાવ પ્રકૃતિ જુદા હોય ઉઠક બેઠક સમય જુદા હોય ચા પાણી નાસ્તાના સમય સ્વાદ જુદા હોય એમાં સેટ થવું પડે અને આપણે અહીંયા પહેલી જ સલ આપણી દીકરીને આપી તું જરાય ચિંતા ના કરીશ કઈક થાય તો અને અમે જો બધાને ખબર છે તરત અમે બે કલાકમાં આવી જશું અહીંયા પ્રશ્ન છે અમેરિકામાં સાતસો ડિવોર્સ લોયર્સ ભેગા થયા ત્રણ દિવસની કોન્ફરન્સ હતી કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે યંગ કપલ્સમાં ડિવોર્સના મુખ્ય પાંચ કારણોમાં પહેલું અગત્યનું કારણ ઓવર ઇન્વોલ્વમેન્ટ ઓફ ધ મધર્સ ડોટર ઇન હર ઇન લોઝ હાઉસ એની માતાની વધારે પડતી સંડોવણી દીકરીના સાસરામાં એટલે કહી દેલું બેટા હવે તારું ઘર છે તું ત્યારે એમાં તારી શોભા છે એ ઘરની શોભા છે અમારી શોભા છે અને બેટા થોડુંક તો સહન કરવું પડશે એવું દીકરીને સમજાવવી પડે પ્રમુખ સ્વામી મારે ત્રીજી વાત પ્રભુદાસભાઈ ને કરી કે તમારી દીકરીને કહેજો થોડું સહન તો કરવું પડશે છોકરો હોય જોબ પર સહન કરે દીકરી છે ને સાસરે સહન કરવું પડે કારણ કે નવા માણસો નવું જેલ થયું છે અને તમે અહીંયા એમબીએ ને સીએ થઈને ગયા હોય ને તમારા માતા પિતા હોય કે સાસુ સસરા હોય એની સામે તમે હાથ લાંબો કરીને વાત કરો ઊંચા સાથે બોલો યોર સીએ યોર એમબીએ યોર બીફામ યોર સીએસ એવરીથિંગ ગોઝ ટુ ડસ્ટબિન કારણ કે ભણ્યા પણ વડીલોની મર્યાદા રાખતા તો આવડતી નથી એટલે પ્રમુખ સ્વામી મહારાજે આ વાત કરી કે તમે તમારા દીકરીઓને કહેજો અને કદાચ સાસુ સસરા વઢે એ ખોટા હોય તો પણ સામું નહીં જ બોલવાનું એક વખત તો મૌન જ રાખવાનું અને આપણે ખોટું પણ સહન નહીં કરવાનું બે દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે પ્રેમથી બેસીએ સાસુ સસરા સાથે કે પપ્પા તમે આ વાત કરતા હતા પણ વાત આમ હતી મમ્મી તમે આ વાત કરતા હતા પણ આ વાત હતી તો સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે એના મા બાપ એને સંસ્કાર આપ્યા છે મર્યાદા રાખે છે આ તો સાસુ સસરા સામે સીધા હાથ લાંબા કરીને બોલવા મંડે

અમને સંતો ને પ્રમુખ સ્વામી મહારાજે પત્રમાં લખ્યું છે કે તમને એક મંદિર માંથી બીજા મંદિરમાં સેવામાં મોકલે તો બે વર્ષ સુધી ત્યાં સ્થાનિક સંતો છે એની સાથે તમારે પ્રવૃત્તિમાં સેવામાં ભળવા માટે એમને સમજવા એમની રહેણી કે એમની કાર્ય કરવાની પદ્ધતિ હવે બધા એક જ કપડામાં છીએ અને એક જ ગુરુ છે એક જ ઇષ્ટદેવ છે એક જ દિનચર્યા છે છતાં ટુ મેચ ધ નેચર ટુ મેચ ધ સિસ્ટમ ટુ મેચ ધ વર્કિંગ સ્ટાઇલ યુનિટ ટાઈમ તો અહિયાં તો બધું જુદું છે એટલે અવાર ખબર પડી તમારી દીકરીને સાસરે વડાઓ ત્યારે શું સલાહ આપવાની આ વાત ઘર સભાથી જ મળશે અને આવી સેંકડો વાતો ઘર સભાથી મળશે એટલે આ અમૃત છે એટલે આ ઘર સભા છે એક તમે અમૃત લઈને આજે ઘરે જજો કેટલા ને એવું મન થાય છે કે આપણે અઠવાડિયે એકાદ વખત આનો પ્રયોગ તો ચાલુ કરીએ હાથ ઊંચો કરો તો અમે તમને બિગ હેન્ડ આપીએ છીએ અમે સંતો કે અઠવાડિયે એક વખત તમે પ્રયોગ ચાલુ કરશો અને તમને સો ટકા લાભ મળશે તમે નિયમિત ઘર સભા કરો એ તમારી બધા માટે પ્રમુખ સ્વામી મહારાજનો જન્મજયંતિ ઉત્સવ ઉજવાઈ ગયો